એ ભાઈ પેલા વાત જાણીને કરો પેલા તપાસ થઈ ગઈ દિવસ આપ્યું જોયું ભાઈ ડાયરેક્ટ રીતે હલો કોણ બોલો ભાઈ બોલો અમીર બારડી બોલું દેવભૂમિ દ્વારકાથી હા ભાઈ બોલો ને તમે કોણ બોલો ઉમેરુજી બોલું હું ભાઈ જયરાજભાઈ ને તમે ફોન કર્યો હતો હા હું ફોન કર્યો હતો જયરાજ ભાઈ હુમલો શેના માટે કરાવ્યું

તો રેકોર્ડિંગ રેકોર્ડિંગમાં કેમ છે બીપ મુકેલું હે તમે રેકોર્ડિંગ તમે જે આખું હા એમાં ખરાબ છે કે એમાં નથી હું તમને આખું રેકોર્ડિંગ નાખ બરોબર એનો કેવાનો ભાવર હું તમને હું એક વાત કહું હું એક વાત કહું હું અમીર બારડી બોલું છું અને જયરાજ મારો જયરાજ મારો નાનો ભાઈ હે અમીર બારડી વર્તુ વર્તુ ઓળખો તમે મને હા હા વર્તુ હું છે ને ભાઈ વર્તુ વર્તો ને હા વર્તુ સારી રીતના વર્તુ ભાઈ ને એ નથી કરતો અમે ભાઈ અમે ધમકી નથી મારતા અમે અમે હું છીએ આ છીએ તમે જયરાજ મારો ભાઈ છે નાનો ભાઈ હે અને એની જો સબૂત નીકળે ને તો હું તમારા ભેગો છું સબુત વિનાના તમે હે ને કારણ વગર ના અમારા જયરાજ ને બદનામ ના કરો એ માણસ એવો નથી ભાઈ જે સરપંચ કહે કે કોળી સમાજના જે સરપંચ છે એ ખોટું કહીએ પણ જે હતા સીસીટીવી ચેક કરીને એને એસપી સાહેબ બોલાવશે કોની હુમલો કરાવ્યો હા પણ એ તો કહું કે તમને તો કે એને કરાવડાવ્યો છે એનું શું કરવાનું બોલો હાલ જયરાજ હુમલો કરાવો તમારે હું તમને કઉ હા પણ જયરાજ હુમલો કરાવ્યો તો હું એ ભેગો છું ગમે પોલીસ સ્ટેશન હું આવી જો સબૂત નીકળવું જોઈએ તમારી પ્રૂફ આહિર સમાજ ને કોળી સમાજ ને બતાવવાની નથી એકતા રાખવાની જો ભાઈ હું હજી જો મારે લાલા એ હમણાં જ વાત થઈ લાલા તમને ન ઓળખતા કીધો લાલાને મારે સબન કરજો પૂછ લેજો લાલો મારો ભાઈ છે એ મારો નાનો ભાઈ હા એને તો મારે એને પૂછજો ને કે સબંધ છે કે નથી એને પૂછી લેજો ખાલી તમે લાલાને હમણાં જ મારે વાત થઈ એને પૂછી લેજો તમે આપડે વાહન આપડે ને ગાય નથી બોલ્યા મારો કેવાનો ભાવર થવો હતો હું તમને હજી કહું જો રેકોર્ડિંગ હાઈબ્રુ અને એ જ હું બોલું ભાઈ જયરાજ ભાઈ આ ભાઈ બેનની શીરતી અને કદાચ જો મારી અવરું ન હોય વિચારતા તમે હું જે બોલ્યો એ તમને કહું કદાચ તમારે બેન સીડતી કરી તો પણ તમે આવી રીતના એના પર હુમલો ન કરાવી શકો તમે જે લીગલી પ્રોસેસ છે ભાજપ સરકાર છે તમે ભાજપ માં બેઠેલા હોદેદારો છે અને ભાઈ તમારા હાથ ની સરકાર છે તમે જે કરો તમે તારે એ કરી શકો કરો ને ભાઈ આપડે કાયદો હાથમાં લેવો જોઈએ મને કહું છે રેકોર્ડિંગ સાંભળવું નથી લાલો હોય મારો નાનો ભાઈ બધા ભાઈ જ છે નથી હું એ તમને એટલે ભલામણ કરી તમે છેલ્લે બીપ મુકોટ ગાડુ આપી જયરાજ હું તમને રેકોર્ડિંગ નાખું એમ રેકોર્ડિંગ નાખ્યું કોઈ જે ઓલા ભાઈ જે છે ને રેકોર્ડિંગ બીજા કોકે વાયરલ કર્યું એને એ રીતના મુકુ મને નત ખબર ઈ કોક ને આપડે અંદર અંદર બતાવા માટે મુકુ એ બીજ જે મુકુ ને હું તમને આખે આખું આપડે રાખવાની હે આહીર સમાજ ની પણ તમે જયરાજ જયરાજ માં ને ઈ મારો ભાઈ હે હા હવે તમારે ન્યા પાલભાઈ આંબલિયા ઈ પણ મારા હાવ અંગત ના મિત્રો એને પૂછ્યો કે ઉમેશભાઈ હતા ને આવું કીધું એને પૂછજો તમે મારા હાવ અંગત ના મિત્રો કોણ પાલ આંબલિયા પિંડારણ સરપંચ નહીં નહીં આપડે કોંગ્રેસ માં હે ને અરે સોરી સોરી આંબલિયા ખેડૂત નેતા ખેડૂત નેતા હા એને મારો સારો સંબંધ છે હું તો ઓલા સર ના ના એને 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 અરે મારે બહુ હારા મારો છે એને પૂછ લેજો તમે ખાલી અને ખરેખર આમાં તમે જે વિચારો એવું છે નહીં ભાઈ અને હવે જે ઓલામાં સડી ગયો બીજાની ચેનલ ઉપર હવે હું તમને કહું છું કે રેકોર્ડિંગ તમે આપણે બે જે વાત કરી એ તમારી ચેનલ ઉપર હું કઉ તો તમે કાઢો બીજા તમને કોઈ હાલતું ફાલતું ફોન કરે તો તમે કાઢો ખરા મારે ભાઈ મેં તમને એટલે ફોન કર્યો તમે બે સમાજ વચ્ચે આજે ઉગ્રહ ફેલાવો છો રેકોર્ડિંગ ચડાવીને એ બે વસ્તુ વ્યાજબી છે નથી કે જયરાજ સિંહ જયરાજ ભાઈ જે હુમલો કરાવડાયો એ વસ્તુ યાદ બી હોય મને કહો એમાં ભાઈ જો જો ઓલા ભાઈ જો ઓલા ભાઈ નોનીતભાઈ ફોન કર્યો એમાં એવું નતું કીધું માયાભાઈ તમે માફી માંગુ અને માયાભાઈ ને ખાલી કાને વાત મૂકી છે બધા રેકોર્ડિંગ તમારે સામે આવ્યા જ આવે માયા કઈ દ્રશ્ય છે નહી આપડે વાત છે જયરાજરાજ તમે હે ભાઈ પુરાવા નીકળે આપડે ભેગા રેડી ના ભલે ભલે ભાઈ જયરાજ મારો નાનો ભાઈ એ યાદ રાખજો તમે ભાઈ ભાઈ જ છે મારા ની મારો ભાઈ જ છે જયરાજ મારે કઈ દુશ્મનિ નથી તમારે નથી કોઈ એકસો જયદારે કઈ વાંધો તમે જો વાત કઈ રીતની કરી વ્યવહારની વાત કરી અમીર બારાડી ખોટી રીતે અમીર બારડી નો કોઈ ખોટી રીતે ક્યાંય ફોન ના હોય એ યાદ રાખજો મને ખબર છે પુરાવા નીકળે ને પુરાવા નીકળે તો પુરાવા પુરાવા નીકળે ને ભાઈ તો કઈ દો સોશિયલ મીડિયા હું સતત એક્ટિવ સતત એક્ટિવ હું બધું જોતો જ હોય તમારું શું છે બની નો હું છે સતત જોતો હોય બધું જેદી પુરાવા નીકળે ને તેદી જયરા આતા ભેગો હું છું ગમે તેદી તમારે કાયદા કીએ જે લડવું હોય પણ અત્યારે તમે આક્ષેપ ના નાખશો બરાબર એ વાતમાં ભલામણ કરી દીધું ના ના હવે હવે જો કોઈ સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટ આ રેકોર્ડ સ્ટેટમેન્ટમેન્ટ મને અત્યારે મીડિયા વાળા ઘણા ના ફોન આવે લાઈવમાં જોડાધાન સમાધાન થઈ ગયું સમાધાન નું તમે બોલી નાખજો રેડી ના ના એ મીડિયામાં માં લાઈવમાં આવવાનું ન હોય પેલે તો એમાં લાઈવમાં આવવાનું તકલીફ બીજી થાય બીજી કઈ તકલીફ થાય ખબર તમે આ શેના માટે કર્યું એમ જો હવે આપડે એવું કહીએ ભાઈ કે જો હું મીડિયા માં એમ કઉં ભાઈ અમારે સમાધાન થઇ ગયા તો અમારે સમાજ ને એવું દાગ લાગે કે આ પૈસા લઈ લીધા ખરેખર આપડે એવું કઈ ખબર નથી સમાજ સમાજ ને આપડે બધાવાના હે ની કદાચ જો સાબિત થાય ને ઓલું થાય અને આરોપ શું કેવાય સાબિત કોર્ટ માં થાય ત્યારની વાત ત્યારની હજી આનું કઈ પુરાવા છે નહીં જયરાજ આ તા ખુદ એવું બોલે છે મને કઈ ખબર જ નથી આ વાતમાં તો જયરાજભાઈ તે દીને ફોન જો આ ખરેખર જયરાજભાઈ પર દાગ ક્યાંથી લાગ્યો ખબર જયરાજભાઈ જે તે સમયે આગલા એક બે દિવસ પેલા ફોન કર્યો હતો જયરાજભાઈ જયરાજભાઈ એવું કીધું એને કે ભાઈ મારે તને રૂબરૂ મળવું ખરેખર આપડે બે ભાઈ હોમ આનો મતલબ શું થાય તમે તમારે તમે જ કહતો મને એ તો તમારા પ્રત્યે એને પ્રેમ હોય એટલે મળવા માંગતા હોય વાહ ભાઈ વાહ અને અને હજી તો જયરાજ હતા મળ્યા હજી અમીર બારડી મળ્યો નથી પણ પ્રેમ હશે તો આપડે મળશું એકબીજા હ ને ના ભાઈ ભલે ભલે ભાઈ ભલે જરૂર મળશું આ જયરાજા નો આ જયરાજાતા નો પ્રેમ હતો અમીર બારાડી નો પ્રેમ છે મળશું જય દ્વારકા